જેલમાં રક્ષાબંધનની ઉજવણી દરમિયાન બહેનોના આંખમાં આંસુ વહેતા થયા. જૂનાગઢ જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી.
રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે સરકારશ્રી અને અમારા અધિક અ- અ- પોલીસ મહાનિદેશક શ્રી જેલ ડૉક્ટર રાવ સાહેબના સૂચના અને માર્ગદર્શન અન્વયે માનવીય અભિગમ દાખવી અને જુનાગઢ જિલ્લા જેલના તમામ બંદીવાનોને તેમની બહેનો દ્વારા રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરેલ. આ કાર્યક્રમમાં જેલ પ્રશાસન દ્વારા વિધિવત રીતે કંકુ, ચોખા, મીઠાઈની બધી વ્યવસ્થા ઉપલબ્ધ કરાવેલ અને આ તહેવારનું ધામધૂમપૂર્વક હિન્દુ, મુસ્લિમ તમામ સમાજના બંદીજનો દ્વારા કોમી એકલાસથી આ પ્રસંગની ઉજવણી.
જિલ્લા જેલની અંદર જુનાગઢ જિલ્લા જેલના અધિકારીઓ તથા સ્ટાફ તરફથી રક્ષાબંધનના પવિત્ર દિવસ નિમિત્તે એક ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનમાં અમે બધા પાંચસોથી છસો બંદીજન ભાઈઓના કુટુંબ પરિવારો તરફથી એના ફેમિલીમાં બહેનો અહીંયા આવી અને રક્ષાબંધન કાર્યક્રમ બહુ સારી રીતે ઉજવાયેલ છે અને હર સાલ બંદીજન ભાઈઓ માટે આવી વ્યવસ્થા ગોઠવવામાં આવે એ માટે હું જેલ પ્રશાસન, જુનાગઢ જિલ્લા જેલ પ્રશાસનને ધન્યવાદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.